રિટાયરમેન્ટ, આ શબ્દ સાંભળતા જ મનમાં બે વિચાર આવે. એક તો આરામ અને બીજો પૈસાની ચિંતા, બરાબર ને? પણ શું એવું બની શકે કે ફક્ત 50 લાખ રૂપિયાનું રોકાણ તમને કરોડો રૂપિયા કમાવી આપે, અને એ પણ દર મહિને પેન્શનની સાથે? અશક્ય જેવું લાગે છે, નહીં? ચાલો, આજે રમેશભાઈની એક એવી જ, કહી શકાય કે જાદુઈ કહાની જોઈએ.
આ જુઓ, શું મારા પૈસા પૂરા થઈ જશે? મોંઘવારી તો આટલી બધી છે, હું કેવી રીતે પહોંચી વળીશ? શું મારે મારા બાળકો પર આધાર રાખવો પડશે? આ બધા સવાલો છે ને લગભગ દરેક વ્યક્તિના મનમાં આવે છે જે રિટાયરમેન્ટ વિશે વિચારે છે. પણ ચિંતા ના કરો, આનો જવાબ છે. અને સાચું કહું તો જવાબ આપણી ધારણા કરતાં ઘણો સહેલો છે. તો આ કહાની છે અમદાવાદના રમેશભાઈની. કોઈ મોટા બિઝનેસમેન નહીં, બસ આપણા જેવા જ એક સામાન્ય માણસ. પણ એમની પાસે એક પ્લાન હતો, એક સ્માર્ટ પ્લાન, જેણે એમના સામાન્ય ભવિષ્યને ખરેખર અસાધારણ બનાવી દીધું. તો 58 વર્ષની ઉંમરે રમેશભાઈ રિટાયર થયા અને એમના હાથમાં શું હતું? એમની આખી જિંદગીની કમાણી, પ્રોવિડન્ટ ફંડ, બચત, બધું મળીને પૂરા 50 લાખ રૂપિયા. હવે મોટાભાગના લોકો શું વિચારશે કે ભાઈ, 50 લાખમાં આખી જિંદગી કેવી રીતે નીકળશે? મોંઘવારીના જમાનામાં આ કંઈ ના કહેવાય. પણ મેં કહ્યું ને, રમેશભાઈ પાસે એક માસ્ટર પ્લાન હતો.
અને અહીંથી જ બધી ગેમ બદલાઈ. રિટાયરમેન્ટના એ સમયે એમણે એક એવો સ્માર્ટ નિર્ણય લીધો જેણે એમના આખા ફાઇનાન્શિયલ ફ્યુચરનો નકશો જ બદલી નાખ્યો.
જુઓ, સામાન્ય રીતે લોકો શું કરે? પૈસા આવે એટલે એફડી કરાવી દે કે કોઈ પ્રોપર્ટી લઈ લે. સેફ, પણ રિટર્ન ઓછું. રમેશભાઈએ થોડો અલગ રસ્તો લીધો. એમણે એક કેલ્ક્યુલેટેડ રિસ્ક લીધું અને પોતાના પૂરા 50 લાખ રૂપિયા એક સારા ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકી દીધા. એમનો ટાર્ગેટ શું હતો? બસ, વર્ષે લગભગ 12%નું સરેરાશ રિટર્ન મળી રહે. અને હવે આવ્યો એમના પ્લાનનો સૌથી સૌથી અગત્યનો ભાગ. અને એ શું હતું ખબર છે? ધીરજ, પેશન્સ. એમણે નક્કી કર્યું કે આ પૈસાને હાથ જ નથી લગાડવાનો, બસ એને વધવા દેવાના છે. આને જ તો કહેવાય છે કમ્પાઉન્ડિંગનો જાદુ, જેને આઇન્સ્ટાઈન પણ દુનિયાની આઠમી અજાયબી કહેતા હતા.
તો એમણે શું કર્યું? કશું જ નહીં. હા, તમે બરાબર સાંભળ્યું. લિટરલી કશું જ નહીં કર્યું. પૂરા 5 વર્ષ સુધી એમણે પોતાના પૈસાને બસ શાંતિથી વધવા દીધા. જાણે કે કોઈ ખેડૂત જમીનમાં બીજ વાવીને એને ઉગવાનો સમય આપે, બસ એ જ રીતે.
અને કહેવાય છે ને કે સબ્ર કા ફલ મીઠા હોતા હૈ. તો જુઓ, 5 વર્ષ પછી શું થયું? કમ્પાઉન્ડિંગની તાકાતે એ 50 લાખ રૂપિયાને વધારીને કરી દીધા લગભગ 88 લાખ રૂપિયા. જબરદસ્ત, નહીં? પણ પિક્ચર અભી બાકી હૈ મેરે દોસ્ત. આ તો કહાનીનો પહેલો જ ભાગ છે. હવે રમેશભાઈની ઉંમર થઈ 63 વર્ષ. હવે એમને ઘર ચલાવવા માટે એક રેગ્યુલર ઇન્કમની જરૂર હતું અને અહીંયા એમણે એમના પ્લાનનો બીજો અને કદાચ સૌથી પાવરફુલ દાવ રમ્યો, જેનું નામ છે SWP, એટલે કે તમારું પોતાનું પેન્શન બનાવવાની સિસ્ટમ.
તો આ SWP શું છે? એનું પૂરું નામ છે સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાન. બહુ સિમ્પલ ભાષામાં કહું તો આ એક એવી સિસ્ટમ છે જેમાં તમે તમારા જ રોકેલા પૈસામાંથી દર મહિને એક ફિક્સ રકમ તમારા ખાતામાં પાછી લો છો. જાણે કે તમે તમારી જાતને જ પેન્શન આપી રહ્યા છો. તો રમેશભાઈએ શું કર્યું? એમણે મ્યુચ્યુઅલ ફંડ કંપનીને સિમ્પલ ઇન્સ્ટ્રક્શન આપી: મારા આ 88 લાખના ફંડમાંથી દર મહિને 50,000 રૂપિયા મારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેજો. બસ. એનો મતલબ શું થયો? વાર્ષિક 6 લાખ રૂપિયાનું પેન્શન શરૂ! અને એ પણ કોઈની નોકરીમાંથી નહીં, પોતાના જ પૈસામાંથી. અને આખી ગેમનો જાદુ છે ને, એ અહીં છુપાયેલો છે. આ ગણિતને જરા ધ્યાનથી સમજજો. રમેશભાઈ દર વર્ષે કેટલા ઉપાડતા હતા? 6 લાખ. પણ એ જ સમયે એમના બાકીના પૈસા 12%ના દરે કેટલી કમાણી કરી રહ્યા હતા? લગભગ 10.5 લાખ રૂપિયા. સમજાયું? મતલબ કે 6 લાખ ઉપાડ્યા પછી પણ એમનું ટોટલ ફંડ ઘટવાને બદલે ઉલટાનું દર વર્ષે 4.5 લાખ રૂપિયા વધી રહ્યું હતું. આ છે અસલી જાદુ.
તો આ સિસ્ટમ ચાલી પૂરા 25 વર્ષ સુધી. હવે જોઈએ કે આનું અંતિમ પરિણામ શું આવ્યું. અને હું ગેરંટી આપું છું, જે આંકડો આવશે એ તમારી કલ્પનાની પણ બહાર હશે.
તો બસ, આ જ રીતે ચાલતું રહ્યું પૂરા 25 વર્ષ. રમેશભાઈએ એકદમ ટેન્શન ફ્રી, આત્મનિર્ભર અને ગૌરવભરી જિંદગી જીવી. મન થયું ત્યાં ફર્યા, પોતાના બધા શોખ પૂરા કર્યા અને સૌથી અગત્યની વાત, ક્યારેય કોઈની સામે હાથ લાંબો કરવાની જરૂર ન પડી.
હવે આવે છે પહેલો મોટો સવાલ. 25 વર્ષ સુધી દર મહિને 50,000. તો વિચારો, રમેશભાઈએ ટોટલ કેટલા પૈસા ઉપાડ્યા હશે? ચાલો ગણીએ.
અને જવાબ છે પૂરા 1.5 કરોડ રૂપિયા, 5.5 કરોડ. યાદ છે, એમણે રોક્યા કેટલા હતા? માત્ર 50 લાખ. અને એમાંથી ઉપાડ્યા કેટલા? ત્રણ ગણા, 1.5 કરોડ રૂપિયા. પણ આ તો કંઈ જ નથી. સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ તો હવે છે, 1.5 કરોડ રૂપિયા ઉપાડ્યા પછી એમના ખાતામાં પાછળ શું બચ્યું હશે? કંઈ બચ્યું પણ હશે કે બધું પૂરું થઈ ગયું હશે? શું લાગે છે?
તૈયાર છો? આ આંકડો સાંભળીને કદાચ તમને વિશ્વાસ નહીં આવે. 25 વર્ષ સુધી દર મહિને પેન્શન લીધા પછી, 1.5 કરોડ રૂપિયા વાપર્યા પછી, આજે પણ એમના અકાઉન્ટમાં બચ્યા છે લગભગ 4 કરોડ 98 લાખ રૂપિયા, એટલે કે પૂરા 5 કરોડ. વિચાર તો કરો, 50 લાખમાંથી 1.5 કરોડ વાપર્યા અને છતાં 5 કરોડ બચ્યા.
તો રમેશભાઈની આ કહાણી કોઈ જાદુ કે ચમત્કાર નથી. આ પરિણામ છે સ્માર્ટ પ્લાનિંગ, સમજદારી અને સૌથી વધુ ધીરજનું. તો ચાલો, આમાંથી આપણે શું શીખી શકીએ એ જોઈએ.
તો આ આખી સફળતાની ચાવી શું હતી? બહુ સિમ્પલ છે. પહેલું, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય, એટલે કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ. બીજું, ધીરજની શક્તિ, પેલા 5 વર્ષ સુધી રાહ જોઈ. ત્રીજું, કમ્પાઉન્ડિંગના જાદુને સમજ્યા. અને ચોથું, SWP દ્વારા એક સ્માર્ટ ફાઇનાન્શિયલ પ્લાન બનાવ્યો. એક વાત તો પાક્કી છે, આ કહાનીએ આપણને શીખવે છે કે રિટાયરમેન્ટનો મતલબ ચિંતા કે મજબૂરી નથી. જો સાચો પ્લાન હોય તો રિટાયરમેન્ટ સંપત્તિ અને સુખનો સમય બની શકે છે, તમારા જીવનનો ગોલ્ડન પીરિયડ. તો જતા પહેલા એક સવાલ હું તમારા માટે છોડીને જાઉં છું. જરા વિચારજો, શું તમારી બચત તમારા માટે કામ કરી રહી છે કે પછી એ ખાલી બેંકમાં જ પડી રહી છે? હા, એક વાત ખાસ યાદ રાખજો. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ બજારના જોખમોને આધીન હોય છે, એટલે રોકાણ કરતા પહેલા કોઈ ફિનાન્શિયલ એડવાઇઝરની સલાહ ચોક્કસ લેજો. અને અહીં જે 12% રિટર્નની વાત કરી છે એ માત્ર એક ઉદાહરણ માટે છે. જો તમને રમેશભાઈની આ પ્રેરણા આપતી કહાણી ગમી હોય અને આ માહિતી કામની લાગી હોય તો આને લાઇક કરજો અને તમારા એવા મિત્રો કે પરિવારજનો સાથે જરૂર શેર કરજો જેઓ રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરી રહ્યા છે. અને હા, આવી જ ઉપયોગી નાણાકીય